ડભોઈ નગરપાલિકાની બેદરકારી, એક મહિનાથી ખોદાયેલા રોડ, જનતા પરેશાન. ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈના જનતાનગર નાકાથી લઈને નવી નગરી સુધી પીવાના પાણીની પાઇપલાઇન નાખવાના કામ માટે રોડને ખોદી નાખવામાં આવ્યા હતા, પરંતુ એક મહિનો વીતી જવા છતાં નગરપાલિકાએ આ રોડની વ્યવસ્થિત રીતે પૂર્વવત કર્યો નથી, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અધૂરા કામની પીડા, અવરજવર મુશ્કેલ. અધૂરું કામ. ડભોઈ નગરપાલિકા દ્વારા હાથ ધરાયેલા મોટાભાગના કામો અધૂરા મૂકી દેવામાં આવતા હોવાની વ્યાપક ફરિયાદો છે. શહેરના વિવિધ વિસ્તારોને જોડતો મુખ્ય માર્ગ હોવાથી અહીં અવરજવર કરવામાં વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોની ઉગ્ર માંગ. સ્થાનિકો રહીશોમાં નગરપાલિકાના બેદરકારી અને નિષ્ક્રિયતા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાહન વ્યવહાર માટે યોગ્ય આ રોડ બનાવવામાં આવે, જેથી લોકો તેમની દૈનિક મુશ્કેલીઓમાંથી રાહત મળે. ડભોઈ નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે અને જનતાની સમસ્યાનું નિરાકરણ લાવશે તે હવે જોવાનું.